Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વાઇબ્રન્ટ ગુજરાતના આયોજનના કારણે ગુજરાત યુનિવર્સિટીમાં ચાલતી પરીક્ષાઓની તારીખમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. અત્રે જણાવીએ કે બીએ, બીકોમ, બીબીએ, એમએ, એમકોમની પરીક્ષાની તારીખમાં ફેરફાર કરાયો છે. નવ અને દસ તારીખે યોજાનારી પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જ્યાં દોસ્તો, જે પરીક્ષા હવે સત્તર અને અઢારમીએ યોજાશે. અત્રે ઉલ્લેખનીય છે કે વાઇબ્રન્ટ ગુજરાત સમિટને કારણે ટ્રાફિક વ્યવસ્થાને ધ્યાનમાં રાખી આ નિર્ણય કરાયો છે. આપને જણાવી દઈએ કે જીટીયુએ પણ પ્રથમ સેમેસ્ટરની પરીક્ષાઓની તારીખમાં ફેરફાર કર્યો છે. જ્યાં દોસ્તો, તારીખ નવ અને દસના રોજ પરીક્ષાનું આયોજન કરાયું હતું, પરંતુ ટ્રાફિકને લઈ વિક્ષેપ ન આવે જેના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યાં દોસ્તો, વિદ્યાર્થીઓના બંને દિવસ મુશ્કેલી ન સર્જાય તેને લઈ વિદ્યાર્થી હિતકારી નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યાં દોસ્તો, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના અધ્યક્ષસ્થાને તેમજ દેશ વિદેશના મહાનુભાવોની ઉપસ્થિતિમાં તારીખ દસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ દસમી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનો ભવ્ય શુભારંભ થવા જઈ રહ્યો છે. ત્યારે સૌને આકર્ષવા અને આવકારવા ગાંધીનગર સંપૂર્ણ સજ્જ બન્યું છે. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.